નમસ્કાર. માણસ કેટલું જીવો એ અગત્યનું નથી, કેવું જીવો એ વધુ અગત્યનું છે. જીવન જીવવા માટે છે, ટકવા માટે, લટકવા માટે નથી. તંદુરસ્તી અને સમૃદ્ધિ એ જીવનમાં બહુ જરૂરી છે, પણ ખુશી એ જીવનનો મુખ્ય આધાર છે. માણસ ખુશી માટે, આનંદ માટે તો આપણે જીવીએ છીએ. બસ એટલે જ લોકોને આનંદની દિશા આપવા માટે, આમ ઉત્સાહથી ગુણવત્તાવાળું જીવન જીવવા માટે એક દિશા આપવાના પ્રયાસ માટે Shree Saurashtra Patel Seva Samaj Surat health, wealth અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આ વિચારોનું વાવેતર કરે છે. ચુમ્માલીસમો થોટ્સ બરાબર અગિયાર મહિના પહેલાં અઢારમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એક મેં આપેલો. ખુશીથી સલકાવું એ જીવનની સાર્થકતા છે. ખુશીથી સલકાવ એ જીવનની સાર્થકતા છે. અને ગયા વખતે હું છેલ્લે પેલે વિચારોની લાઈન આપવાનું ભૂલી ગયો હતો, અને એ જે લાઈન હતી, આમ તો અંકિતભાઈ ઓગણ નેવુંમાં થોટ્સની જે લાઈન હતી, અને તમે હસો છો ને તો બહુ રૂપાળા લાગો છો. ઓગણ નેવ્યાસીની લાઈન હતી કે સફળતા કરતાંય ખુશીને લક્ષ રાખો, સફળતા કરતાંય ખુશી લક્ષ રાખો, એ જીવનને ધબકતું રાખે છે. ખુશીથી સલકાતો, ઉત્સાહથી સલકાતા, ધંધાની સાથે સાથે આમ કહેવાય ને કે સફળતાની સાથે સાથે જે માણસ સલકાણા છે એવા નિલેશભાઈ પ્રાગજીભાઈ લિંબાસિયા અને ગીતાબેન આજના આપણા સ્પીકર અતિથિ છે, એમને જોરદાર તાળીથી વધાવીએ. મેં તમને આમંત્રણ મોકલ્યું હતું, એમાં બહુ સરસ લખેલું કે પુસ્તકની સાથે સાથે માણસને વાંચો, પુસ્તક જ્ઞાન આપે, આ માણસ અનુભવ આપે. તમે ભવિષ્યમાં નિલેશભાઈ આત્મકથા લખશો અને અમારી પેઢી કદાચ વર્ષે બે વર્ષે પુસ્તક માંડ પૂરું કરશે, તમે દસ મિનિટમાં તમારી આત્મકથા કીધી, અમે એમાંથી ઘણું બધું જાણ્યા છે. આવા ઉત્સાહી યુવાન ઉદ્યોગ સાહસિકને જેટલી તાળીઓથી પાડી.
એણે પરિચય આપ્યો કમીગઢ ગામ. ઓગણીસો સત્તાણુંમાં એના ફાધર ટેક્સટાઇલ વ્યવસાયમાં હસુભાઈ કાકા સહિત બધા આવ્યા, પણ ફરી પાછો બારનો આંકડો. નિલેશભાઈ બાર ધોરણ જ ભણેલા છે, કોલેજથી પાછા વી આવ્યા. બે હજાર બારમાં પોતાનો ધંધો હાથમાં લીધો અને બાર વર્ષમાં એકમાંથી દસ ફેક્ટરી કરી. આ બાર વર્ષની જર્ની. જેકાર્ડ લૂમ્સ એક હજાર જેકાર્ડ લૂમ્સ ચાલે છે, ચોવીસ વોટર જેટ લૂમ્સ ચાલે છે, મશીન ચાલે છે, ચુમ્માલીસ એરજેટ ચાલે છે. આ એક એક મશીન એક એક કરોડનું થાય. હજુ ધંધો શરૂ કર્યો ત્યારે આખા મહિનાની પચાસ મીટર પચાસ હજાર મીટર કાપડ બનાવતા હતા. અત્યારે દર મહિને ત્રણ લાખ સાડીનું ઉત્પાદન કરે એ વિમલ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના એ માલિક નિલેશભાઈ છે. આ સામાન્ય ઘટના નથી. વડોદરામાં કેમિકલનું યુનિટ છે, ફેક્ટરી છે. ભલે હાથ દાજ્યા પણ શીખ્યા, સીવીડી ડાયમંડ ઉદ્યોગમાં પણ સંકળાયેલા છે. કાપડ માર્કેટમાં ટેક્સટાઇલ સોરઠ, સોરઠ ને સોરઠ ટેક્સટાઇલ મશીન પણ દુકાન પણ છે. એના ભાઈ વિમલભાઈ કદાચ અહીંયા આવી આવી ગયા છે, હાથ ઊંચો કરો, રામ લક્ષ્મણની જોડી પૂરી થાય જો હોય તો. તો વિમલભાઈ અહીંયા ઉપસ્થિત, એના કાકા હસમુખભાઈ પણ ઉપસ્થિત છે. આખી જર્ની કરીને કદાચ એણે એની સફળતાનું રાજ કીધું, પણ સફળતાનું રાજ એનો ઉત્સાહ છે. સફળતાનું રાજ એનું સતત ખુશી ભર્યું જીવન છે. સફળતાનો રાજ એ વર્તમાનમાં જીવે છે. એ સમાજના ટ્રસ્ટી બન્યા ત્યારે એટલો જ ઉત્સાહ. આપણા નવા ટ્રસ્ટી આજે બન્યા છે એના જ પ્રયાસથી ટ્રસ્ટી બન્યા, એટલો ઉત્સાહ. આ ઉત્સાહ છે ને એ જ તમને સફળતા અપાવતી હોય છે. ફરીવાર ખૂબ સરસ વાત કરીશ હું, પછી ફરી પાછી એના વિશે વાત કરીશ. એવા નિલેશભાઈને જોરદાર તાળીથી વધાવેલો. આજે નવા ટ્રસ્ટી જે બન્યા એવા જયસુખભાઈ પોપટભાઈ સત્તાણી, મહુવા બાજુનું ગુંદા એટલે મોદા ગામ. આમ તો મોદા ગામ છે ને જળ સંચયની મોટી યાત્રા કરી ત્યારે ફેમસ થયું હતું. જળ સંચયનું બહુ મોટું કામ સૌરાષ્ટ્રમાં થયું હોય તો એ મોદા ગામમાં થયું. એમાં પણ જયસુખભાઈનો એટલો જ સહયોગ હતો. જયસુખભાઈને જ્યારે હું ફોન કરું ને ત્યારે મારે ભૂલથી કહેવાય જાય જીરા ગામ, કારણ કે એના ભાગીદાર પરેશભાઈ છે એ જીરા ગામના. એટલે જે મને તરત જ કે જીરાની મોદા, પણ હું કંઈક જીરા બોલું કે જીરાની મોદા, એટલે પ્રેઝન્ટ માઇન્ડ.
એ જો પ્રેઝ ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા છે અને સચિનમાં જે સો ટકા એક્સપોર્ટ કરવું પડે એસીઝેડ ઝોન, એમાં જ્વેલરી બનાવે છે અને કરોડો રૂપિયાની જ્વેલરી દર વર્ષે એક્સપોર્ટ્સ કરે છે. એ શિવાય જ્વેલ્સના તેઓ ભાગીદાર છે. જયસુખભાઈ અને પરેશભાઈ બે મિત્રોને જોરદાર તાળીથી વધાવીએ. જળ સંચયનું કામ હોય, વૃક્ષારોપણનું કામ હોય, ગામમાં કોઈ પણ કામ હોય, એ જયસુખભાઈ અને પરેશભાઈ એટલા જ પોઝિટિવલી કામ કરી રહ્યા છે. એવા વ્યક્તિ આપણા સમાજના એકવીસ લાખના દાતા ટ્રસ્ટી બન્યા છે. ત્યારે જયસુખભાઈ અને વનિતાબેનને જોરદાર તાળીથી વધાવીએ. મને ગમ્યું કે વનિતાબેન એનું વ્યાજ તક્ષને પણ લાવ્યા. ખુશી છે. બાળક પાસેથી હંમેશા શીખજો કે ખુશ રહેવું, હંમેશા હસતું જ હોય. અને આપણે બાળકને કેમ હંમેશા ખુશ રાખવાની કોશિશ કરીએ ને, એ માણસે હંમેશા ખુશ રહેવું જોઈએ. એ નિલેશભાઈ પાસેથી આપણે શીખવાની જરૂર છે. અહીંયા નાનુભાઈ વેકરી આપણા દાતા ટ્રસ્ટી તો છે, આ ભવનના સેક્રેટરી તરીકે પણ એને કામ કર્યું છે, ડાયમંડ એસોસિએશનના પૂર્વ પ્રમુખ છે, એવા નાનુભાઈને પણ આપણે જોરદાર તાળીથી વધાવીએ. અમોલકભાઈ, સવજીભાઈ, હરિભાઈ સહિત અહીંયા શિવાભાઈ પણ આવ્યા છે, તમામ ટ્રસ્ટીઓ. પ્રકૃતિ માટે એમ કહેવાય, પ્રસન્નતા એ પ્રકૃતિનો સ્વભાવ છે. આપણે પ્રકૃતિના અંશ છીએ, આપણે પણ પ્રસન્ન રહેવું જોઈએ, આ ચેતનાને પ્રફુલ્લિત રાખવી જોઈએ. બસ ઉપસ્થિત સર્વ વિચારોના વાહકો અને તમારા હૃદયમાં બિરાજેલ આ ચેતનાના, આ પ્રસન્નતાના દીપક એવા પરમ આત્માને હું વંદન કરું છું. અંકિતભાઈ બહુ સરસ આપણને આમ હસતા હસતા કરી દીધા. આમ તો અંકિત બુટાણી બોલે ને એટલે સ્માઇલ જ હોય, સ્માઇલ જ હોય. સમર્પણનો એમણે થોટ્સ આપ્યો, ખુશીની વાતો કરી અને એ વખતે એણે કીધું ખુશી તમે થાઓ તો હસો છો. ખરેખર સ્માઇલ, સ્મિત, ખુશી એ આપણો અલંકાર છે. એનાથી માણસ રૂડો લાગતો હોય છે. એટલું નહીં, ખુશી છે ને એ જીવનનું ઔષધ છે. ખુશ ના હોવ, તમે નિરાશ હોવ તો બીમારીનું ઘર થઈ જાઓ. ખુશી ઔષધ છે. ખુશી એ જીવનનો ઉર્જા છે, જીવનનો સ્ત્રોત છે. આ ખુશી સામાન્ય વસ્તુ છે જ નહીં, આ ખુશી બહુ મહત્વની છે. એવા સરસ વિચાર આપ્યા અંકિતભાઈ બુટાણી.
હેપીનેસ, આપણે ત્રણ નિલેશભાઈ કર્યું, હેલ્થ, વેલ્થ ને હેપીનેસ. તમે હેપીનેસને જો ટ્રાન્સલેટરમાં નાખો ને મોબાઈલમાં, તો હેપી લખીએ એટલે ખુશ એવો અર્થ થાય, અને હેપીનેસ પૂરું લખીએ તો સુખ એવો અર્થ થાય. આજે આપણા શબ્દ, ગુજરાતી શબ્દની જે તાકાત છે એનો અર્થ બદલાઈ જાય. સુખ અને આનંદ અથવા તો સુખ અને ખુશી, આ બે શબ્દોને સમજવા જેવા છે. સુખ એ સુવિધા સાથે સંકળાયેલું છે. સુવિધામાંથી આપણને મળે એને આપણે સુખ કહીએ છીએ, અને જે અંતરથી અનુભવાય એને ખુશી કહીએ છીએ. સુખ એ ભૌતિક છે, સુખ એ ભૌતિક છે, ખુશી અંદરની આત્માનો પરમ આનંદ છે, એ ખુશી છે. પ્રકૃતિ સાથે જોડાયેલા હોઈએ તો ખુશી અનુભવવી જોઈએ. એ ખુશી, એનું સામાન્ય ઉદાહરણ લેવું હોય ને તો ચોકલેટ. ચોકલેટ છે એ ભૌતિક છે, અને એ જો ખાઈએ ને જે સ્વાદ મળે ને એ આનંદ છે. આ સુખ અને આનંદ એટલો તફાવત છે. ઘણી વખત મોટી કંપની હોય, ઓલો કર્મચારી છે ને એને કંઈક રજા જોતી હોય તો બે વખત ડોકું કાઢે ઓફિસમાં, પણ એ ક્યારે આવે ખબર? સાહેબ મૂડમાં હોય ને તો હું જાઉં. ઘરમાં પણ એવું થાય, પત્નીને કંઈક કેવું હોય ને તો અઠવાડિયું વ્યુ જાય. એ કે જે દિન મૂડમાં હોય ને ત્યારે મારે કેવું છે. આ મૂડ એટલે શું સમજવા જેવું છે. પત્ની મૂડની રાહ જુએ, કર્મચારી બોસના મૂડની રાહ જુએ. મૂડ એટલે ખુશી, અને માણસ ખુશી હોય ને ત્યારે જ પોઝિટિવ હોય છે. તમે જ્યારે જ્યારે ખુશ થાવ ત્યારે તમને કામ કરવાનું મન થાય. ખુશ થાવ ત્યારે તમે હકારાત્મક, તમે પોઝિટિવ હોવ. તન અને મન ખુશીમાં ઉર્જા મેળવે છે. એટલે આપણે ખુશ હોઈએ ત્યારે બરાબર ડિમાન્ડ આવી જાય, હું રજા લઉં, મારે લેવું છે, મારે આમ જવું છે. એટલે આ ખુશીની આ તાકાત, એ ડિમાન્ડને છોડો. ખુશ રહીએ તો આપણે પોઝિટિવ રહીએ, એ આપણી ઔષધિ છે, એ આપણી આ ઉર્જા છે. આ ખુશીમાં આવડી મોટી તાકાત છે. આ મૂળ એટલે ખુશી છે. પણ આપણે બધા માણસ માત્ર બે વસ્તુ પાછળ દોડતા હોય, સફળતા અને સમૃદ્ધિ.
કરેક્ટ? સફળ થવું છે, પૈસા જોઈએ છે, પણ એક વસ્તુ યાદ રાખવાની છે, મુઠ્ઠીમાં પકડવાની છે કે સફળતા અને સમૃદ્ધિ માટે બે વસ્તુ જોઈએ. એક તંદુરસ્તી જોઈએ અને ખુશી જોઈએ. તમે તંદુરસ્ત ન હો તોય તમે કાંઈ ન મેળવી શકો, અને ખુશી ન હોય ને જીવવાનો આનંદ ન હોય તો લોકો આંગળા કાપી નાખે છે, માણસ આત્મહત્યા કરી બેસે છે. તંદુરસ્તી હશે, ખુશી હશે, નિલેશભાઈ જેવો ઉત્સાહ હશે તો એક હજાર જેકાર્ડ મશીન તમે નાખી શકો. સફળતા જોતી હશે, તમારે સમૃદ્ધિ જોતી હશે તો નિરોગી રહેવું પડે અને ખુશખુશાલ રહેવું પડે. ખુશખુશાલ રહેવા માટે વર્તમાનમાં જીવવું પડે. આ બહુ અગત્યનું છે. નિલેશભાઈએ એનું સફળતાનું રાજ કીધું, પણ મેં એટલા સાંભળ્યા પછી નિલેશભાઈ તમારી સફળતાના રાજના ચાર મુદ્દાઓ છે. તમારી સફળતાનો પહેલો મુદ્દો છે મુદ્દો છે તમે કસ્ટમરને પસંદ કરો છો, તમારું માર્કેટિંગ કહો જો કયો એ. અહીંયા ટેક્સટાઇલમાં જઈશું તો બધા બેઠા છે, શું કરે ખબર? ટેક્સટાઇલમાં જે ભાવમાં કચકચ કરતા હોય ને એને પેલા માલ જ ન આપે, અને કોઈ રિજેક્ટ કરે ને તમારામાં એટલો નુકસાન છે તો ત્યાં જવાનું બંધ કરે, માલ લેવા જ ન જાય, નુકસાન સમજવાય ન જાય અને સંબંધ કાપી નાખે. એ બે મુદ્દા નિલેશભાઈમાં પ્લસ છે. પહેલો મુદ્દો, જે ભાવમાં રઝક કરે છે એવા જ કસ્ટમરને માલ આપે છે, એટલે ક્યારેય તમારે માંડવાળ કરવા પડ્યા નથી, આ કરી શક્યા છે. બીજું, કોઈ એમ કે તમારા માલમાં ખામી છે તો તરત જ એને ફોલો કરે અને એની ખામી સુધારે, એ કાયમનો કસ્ટમર થઈ જાય. આ એનું રહસ્ય છે. અને આવું બધું ક્યારે થઈ શકે? તમે પ્રેઝન્ટ માઇન્ડમાં કામ કરતા હો, ખુશખુશાલ રહીને કામ કરતા હો તો તમે આવા નિર્ણયો લઈ શકો. એટલું યાદ રાખજો, ખુશીથી જે ઉર્જા મળે છે ને એ તમામ પડકારો સામે તમને તાકાત આપે છે. આ જરૂર છે. ત્રીજો મુદ્દો છે, કમાણીના પૈસા અડધા બીજી જગ્યાએ રોકતા જવા. એક હજાર લોન ને આટલું બધું, આવડી મોટી સંપત્તિ છે, એટલે અમને ખબર પડી કે હવે સ્થાવર મિલકતમાં તમારી કેવડી બધી હશે. ખ્યાલ આવ્યો? ખુશ રહેવા માટે વેલ્થનું પણ મેનેજમેન્ટ જોઈએ. ખુશી નિલેશભાઈ પરિવારમાંથી મેળવે છે, ખુશી નિલેશભાઈ સંબંધો મિત્રોમાંથી મેળવે છે, ખુશી એની સમજણમાંથી મેળવે છે. આ બધી જગ્યાએથી ખુશી મેળવે એ માણસ ઉત્સાહમાં રહે. અને આપણી તાકાત એવડી બધી છે, તમે ધારો તેટલી સફળતા અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો એમ છો. આણે પ્રાપ્ત કરી છે, પણ એનું ઔષધ છે ખુશ રહેવું, ખુશ રહેવું. હમણાં અંકિતભાઈ વાત કરી ગુકેશની.
વર્લ્ડ ચેસ ચેમ્પિયન થયો, અગિયાર કરોડનું ઇનામ મળ્યું અઢાર વર્ષના યુવાનોએ. એની સફળતા અંગે ક્યારે વાંચ્યું આપણે? કેટલી મહેનત કરી હશે, એના કોચ, એના મા બાપ બધાએ મદદ કરી. પણ એનો જો શબ્દ તમે વાંચ્યો હોય તો એક સ્પેશિયલ કોચ હતો, શેનો ખબર? Mind conditioning coach. Mind conditioning coach. આપણે એર કન્ડિશનર કહીએ છીએ ને, એસી, એર, એનું કન્ડિશનિંગ કરે એટલે આપણે જોતી હોય એવું બનાવી દે ઠંડી, એને આપણે એસી કહીએ છીએ. એમાં માઇન્ડ એને કન્ડિશનિંગ આપણે જેવું બનાવવું હોય એવું બનાવવા માટે કોચ સતત મદદ કરે, એને માઇન્ડ કન્ડિશનિંગ કોચ કહેવામાં આવે છે. માઇન્ડને શેપ આપવો પડે, માઇન્ડને મઠારવું પડે, માઇન્ડને દિશામાં લાવવું પડે, તો માઇન્ડ વધુ કામ કરે. ત્યારે પેલો ગુકેશ આ વર્લ્ડ ચેસ ચેમ્પિયન બને છે. આ માઇન્ડની તાકાત છે અને એના માટે આપણે જ આપણો કોચ બનવું પડે. અને કોચ બનવાનો બહુ સરળ રસ્તો છે ખુશી. ખુશી. આમ તો માણસે છે ને દરેક પળે દરેક પળે ખુશ રહેવું જોઈએ, દરેક પલને માણવી જોઈએ, ખુશીની દરેક પલને માણવી જોઈએ, ખુશ. આમ તો અગાઉ કીધું, આ ખુશી એ વિચાર છે, લાગણી છે. અને અગાઉ મેં કીધું હતું કે મન એ વિચારોનો પ્રવાહ છે. તમારે ખુશીને પકડવી પડે, સાચવવી પડે, વહેંચવી પડે, તો ખુશી તમે અનુભવી શકો. ખુશીને અનુભવવી પડે. દરેક પળે ખુશ રહેવું તો જબરી તાકાત આવે. એના માટે આમ કોઈ ઉદાહરણ નથી, પણ એક ઉદાહરણ છે આર્ટ ઓફ લિવિંગના શ્રી શ્રી રવિશંકર. એનો ફેસ તમે જોજો, હસતો હસતો લાગે ને, એ દરેક પળે હસતું રહેવું એટલે અંદરથી ખુશ રહેવું. ખડખડાટ હસવું એ પણ હસવું, ધીરે ધીરે હસવું એ પણ હસવું, મરક મરક હસવું એ પણ હસવું, અરે પાપણથી હસવું એ પણ હસવું. તમારી ખુશીને વ્યક્ત કરવાની હોય, આ વ્યક્ત હંમેશા પળે પળે તમે જેટલા વર્તમાનમાં રહેશો, ખુશ રહેશો એટલે વર્તમાનમાં રહેશો. ખુશી છે ને એ ધ્યાન છે, ખુશી છે એ સમાધિ છે. તમે જેટલા ખુશ છો એટલા વર્તમાનમાં આવી જાઓ, તમારી તાકાત વધે. આ રણછોડભાઈ સવાણી પેલા સ્વિમર તોતેર વર્ષે આ પાંચમી તારીખે પોરબંદરના દરિયામાં એ તરવાની સ્પર્ધામાં જવાના છે. બોલો જોરદાર તાળીથી વધાવો. તોતેર વર્ષે હસતા છે, ઊભા થાજો, ખબર પડે કે તોતેર વર્ષે પોરબંદરના દરિયામાં પાંચ તારીખે જવાના છે.
ખુશી, બસ એનો ચહેરો ખુશ. અને ખુશ રહેવા માટે તરતા શીખે સાઠ વર્ષ પછી. માણસે ખુશ રહેવું જોઈએ. બસ છેલ્લે તમને એમ થાય કે આટલું બધું કીધા પછી ખુશ રહેવા માટે શું કરવું? તો ખુશીનું પંચામૃત યાદ રાખજો. બહુ ટૂંકમાં કહી દો, ખુશીનું પંચામૃત. પહેલું, કોઈક શાસ્ત્રમાં લખેલું છે, એ શબ્દો બહુ સરસ છે. ખુશ માણસે રહેવું હોય તો પહેલું શરીરનું સાંભળવું, એટલે હેલ્થની કાળજી લેવી. આપણે કહીએ જ છીએ ને, આપણો મુદ્દો આ જ છે, શરીરને સાચવો. જીવવા માટે તમારું આ સાધન છે, તમારું વાહન છે, એને જેટલું સચવાય એટલી કાળજી રાખો. આ પહેલું છે, શરીરને સાંભળો. બીજો મુદ્દો છે, વર્તમાનમાં જીવો, ન ભૂતકાળ ન ભવિષ્યકાળ, ન દુઃખ ના ચિંતા. ગમે એવો પડકાર આવ્યો હોય તો એને ખાળવા માટે વર્તમાનમાં જીવો, ક્ષણને માણો, તો તમે તમામ પડકારોને પહોંચીને તમારા જીવનને તમે ઉન્નત કરી શકશો. પ્રેઝન્ટમાં રહો, વાતોને છોડો, દુઃખોને યાદ કરવાનું છોડો, વર્તમાનમાં જીવો. આ એક છે. ત્રીજો મુદ્દો છે, કનેક્ટ રહો. કોનાથી? આ પરમ મહાત્માએ આપેલા આ ચેતનાને, એની સાથે કનેક્ટ રહો. હવે તો સમજાણું ને કે આપણે અખિલ બ્રહ્માંડનો એક અંશ છીએ, અને અંશ એટલે ચેતના આપણા આત્મા છે, એની સાથે કનેક્ટ રહો. કનેક્ટ રહેવા માટે શ્વાસની સાથે રહો, ધ્યાન રહો, પ્રાર્થના કરો, સ્મરણ કરો, કનેક્ટ રહો તો ખુશ રહો. અને ચોથો મુદ્દો છે, અને કૈલાસબેન બેઠા છે, એક કાર્યક્રમ હતો એ પણ હતા, આ તેજ ધ્યાન ફાઉન્ડેશન, એમાં મને એક ગિફ્ટ પણ આપેલી, મેં તમને કીધેલી, સ્વીકાર મુદ્રા. સ્વીકાર મુદ્રા દરેક યાદ રાખવા જેવું છે. પરિસ્થિતિનો સ્વીકાર કરો, ઓટોમેટિક તમે શાંત થઈ જશો. ભૂતકાળને ભવિષ્યને છોડો, પરિસ્થિતિનો સ્વીકાર કરો. સ્વીકાર કરવો, સરળ થઈ જવું, સંતોષ, આ સ્વીકાર મુદ્રાનો આ ગુણ છે. ચાર થયા. અને પાંચમું આજનો જે વિષય હતો એ ખુશી. ખુશીના પંચામૃતમાં એટલું જ કહેવું છે, ખુશીને વહેંચો. તમારે ખુશ રહેવું હોય તો એક જ રસ્તો છે, ખુશી વહેંચવી પડે, ખુશી વ્યક્ત કરવી પડે, બીજાને ખુશ કરવા પડે, ખુશીને પકડવી પડે. આ અનુભવવાની વસ્તુ છે. નિલેશભાઈની ઘોડે અસંખ્ય યુવાનો ટેક્સટાઇલ માર્કેટમાં પગ મૂક્યો હશે.
પણ એ એની ગૂંચવણ, એની ચિંતામાં એની મર્યાદા બંધાઈ ગઈ, ગ્રોથ ના કરી શક્યા. આ પાંચ મુદ્દા અહીંયા પિયુષભાઈ છે એટલું જ ગ્રોથ કરી રહ્યા છે. એના ભાઈઓ વચ્ચેની લાગણી જોઈએ છે, એમાંથી ખુશી મેળવે છે. આ એમના વિમલભાઈને એના પરિવારમાંથી ખુશી મેળવે છે. સચિન આખું જીઆઈડીસીની જે સોસાયટી એસોસિએશન છે એના પ્રમુખ, પૂર્વ પ્રમુખ છે, એના તરીકે પણ કામ કર્યું છે. સફળતા મેળવવી હોય તો વિચારોની મર્યાદાને તોડો, આ ચેતનાને સમજો, વર્તમાનમાં જીવીને તમે ખુશખુશાલ જિંદગી જીવી શકો. તમે તો જીવો પણ બીજાને પણ ખુશીથી ભરી શકો એટલી આપણામાં તાકાત છે. આના તો જેટલી વાતો કરીએ તેટલી ઓછી છે. મારે તો આજે એટલું જ કહેવું છે, હસતા રહો, ગમતા રહો અને મોજમાં રહો. Thank you very much.